Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલ લાલવાડા vadodara મેમણ હોલ નીચે આવેલ ઓપ્ટિકલની દુકાનમાં મુંબઈ એટીએસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. vadodara શહેરના ચાર દરવાજા અંદર આવેલ લાલવાડા vadodara મેમણ હોલ નીચે આવેલ ઓપ્ટિકલની દુકાનમાં મુંબઈ એટીએસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઈમેલ મારફતે આરબીઆઈ ગવર્નર શક્તિકાંતા દાસ તેમજ કેન્દ્રીય વિત્ત મંત્રી નિર્મલા સીતારામને ધમકી પાઠવવાના મામલે સર્ચ ઓપરેશનના ભાગરૂપે મુંબઈ એટીએસની ટીમ તેમજ સાથે vadodara શહેરની એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે રાખી vadodaraના ચાર દરવાજાના અંદર આવેલ લાલવાડા વિસ્તારમાં મેમણ હોલની નીચે આવેલ ઓપ્ટિકલની દુકાનમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આરોપીઓ દ્વારા ઓપ્ટિકલના માલિકનો ફોન વાપરવામાં આવ્યો હોઈ શકે તેવી પ્રાથમિક માહિતીના આધારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મુંબઈ એટીએસના અધિકારીઓ તેમજ vadodara એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન ધરવામાં આવ્યું હતું. ઓપ્ટિકલના માલિક શકમંદ હોવાથી મુંબઈ એટીએસે તપાસનો દોર શરૂ કર્યો છે. આ સમાચાર વિસ્તારમાં વાયુવેગે પ્રસરતા વિસ્તારમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો.